શિવાજી સોસાયટીના બ્લોક નંબર સાતમાં રહેતા મનુભાઈને લોકો સામાન્ય માણસ માનતા હતા, પણ કોઈને ખબર નહોતી કે એ સામાન્ય દેખાતું જીવન કેટલા અસામાન્ય તણાવ પર ચાલતું હતું. દરરોજ સવારે ચાર સાડા ચાર વાગે એલાર્મ વાગે એ પહેલાં જ મનુભાઈની આંખ ખુલી જતી, કારણ કે ચિંતા એમને એલાર્મથી પણ અગાઉ જ જગાડી દેતી હતી. રસોડામાં જઈને એ દૂધની થેલી કાપતા, કીટલીમાં દૂધ ઉકળે ત્યાં સુધી અખબારનો પહેલો પાનું ખોલતા અને મનમાં આવતા મહિનાના ખર્ચા ગણતા. સરલાબેન ઉઠે એ પહેલા એની ચા બનાવી દેવી એ એમની નાની ખુશી હતી. પછી દીકરીને સ્કૂલ માટે જગાડવી, બેગમાં ટિફિન મુકાયું કે નહીં એ જોવું અને દીકરો રાહુલ ઉઠે ત્યારે એની માંગણીઓ સાંભળવી, આ બધું એમના દિવસનો એવો ભાગ બની ગયું હતું કે હવે થાક પણ ઓળખાતો નહોતો. ઓફિસમાં એ નાનકડા ટેબલ પર બેઠા બેઠા ફાઇલોના ઢગલા ઉકેલતા. કોઈએ ક્યારેય પૂછ્યું નહોતું કે તમે કેમ છો, કારણ કે મનુભાઈ હંમેશા બધું ઠીક છે જેવો માણસ લાગતો. સાંજે ઘરે પરત ફરતા બસમાં ઊભા ઊભા પગમાં દુખાવો થતો, હાથમાં ફાઇલ અને મનમાં જવાબદારી, છતાં ઘરે પહોંચીને એ થાક દરવાજા બહાર ઉતારી દેતા. એક દિવસ રાહુલે કહ્યું કે કોલેજમાં બધા મિત્રો મોંઘા ફોન વાપરે છે અને મને પણ જોઈએ, નહીં તો હું પાછળ રહી જઈશ. મનુભાઈએ પહેલા ના પાડવા મનમાં વિચાર્યું, પણ દીકરાની આંખમાં સપના અને અસંતોષ જોઈને એ વિચાર ગળી ગયા અને કહ્યું, જોયું જશે, જેનો અર્થ સરલાબેન સારી રીતે સમજતી હતી. એ જ અઠવાડિયે ઓફિસમાં વધારાની ફાઇલો આવી અને મનુભાઈએ સતત ત્રણ દિવસ ઓવરટાઈમ કર્યો. ચોથા દિવસે બસ સ્ટોપ પર ઊભા હતા ત્યારે અચાનક આંખ આગળ અંધારું છવાઈ ગયું, જમીન હલતી લાગી અને એ ત્યાં જ બેસી ગયા. લોકોએ પૂછ્યું તો કહ્યું, કંઈ નથી, થાક હશે, કારણ કે એમને બીજાને તકલીફ આપવાની આદત નહોતી. ઘરે આવ્યા ત્યારે સરલાબેને ચહેરો જોઈને સમજી લીધું કે અંદર કંઈક તૂટી રહ્યું છે, પણ મનુભાઈએ વાત ફેરવી દીધી, કારણ કે રાહુલને ટૂર માટે પૈસા જોઈએ હતા અને દીકરીને નવી ફી ભરવાની હતી. એ રાત્રે સરલાબેન સૂઈ ગઈ પછી મનુભાઈ હોલમાં બેઠા બેઠા દિવાલ પર ટાંગેલી ઘડિયાળ જોયા કરતા હતા. દરેક ટીક ટીક સાથે એમને લાગતું હતું કે એમનું શરીર કંઈ કહેવા માંગે છે, પણ એમણે સાંભળવાની ફુરસદ ક્યારેય આપી નથી. થોડા દિવસ બાદ ઓફિસમાં મીટિંગ દરમિયાન મનુભાઈ અચાનક ખુરશી પરથી નીચે પડી ગયા અને આ વખતે વાત છુપાવી શકાય એવી નહોતી. હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ ડોક્ટરે સ્પષ્ટ કહ્યું કે વર્ષોથી દબાવેલું તાણ, અનિયમિત ખોરાક અને સતત જવાબદારીઓએ શરીરને અંદરથી ખોખલું કરી નાખ્યું છે. આઈસીયુ બહાર બેઠેલી સરલાબેનને લાગતું હતું કે એ પોતે પણ કોઈ ગુનેગાર છે, કારણ કે એણે પણ ક્યારેય મનુભાઈને રોક્યા નહોતા. રાહુલ એ દિવસે પહેલીવાર પપ્પાની ખાલી ખુરશી જોઈને સમજ્યો કે જે માણસને એ હંમેશા મજબૂત માનતો હતો એ પણ એક દિવસ તૂટી શકે છે. મનુભાઈ બચી ગયા, પણ ઘરે આવ્યા ત્યારે એમના ચાલમાં ધીમાપણું અને આંખોમાં અજાણી શાંતિ હતી, જાણે એ સમજાઈ ગયા હોય કે જીવન માત્ર આપવાનું નથી, પણ થોડું લેવા પણ શીખવું પડે. એક સાંજે રાહુલે પૂછ્યું કે પપ્પા, તમે હવે અમારા સાથે બહાર કેમ નથી આવતા? અને મનુભાઈએ હળવેથી કહ્યું કે ક્યારેક માણસને પોતાને મળવા થોડો સમય જોઈએ. એ સાંભળીને રાહુલે પોતાનો ફોન બાજુએ મૂકી દીધો અને કહ્યું કે હવે પાર્ટ ટાઈમ કામ કરીશ, ઘરનો ભાર થોડો ઓછો કરીશ. સરલાબેનના આંખમાંથી આંસુ વહેતા હતા, પણ એ વખતે દુઃખના નહીં, સમજણના હતા. અને એ રાત્રે મનુભાઈએ ચા પીધી ત્યારે પહેલીવાર એમને લાગ્યું કે સ્વાદ બદલાયો છે.
કારણ કે ચામાં ખાંડ એ જ હતી, દૂધ એ જ હતું, બદલાયું હતું તો ફક્ત એટલું કે હવે એ ચા પોતાની મજબૂરીમાં નહીં, પોતાની મરજીથી પી રહ્યા હતા.